હનુમાનજી મહારાજે માનવ અને રાક્ષસને જોડ્યા, માનવ અને વાનરને જોડ્યા. સુગ્રીવ અને રામનું મિલન કરાવ્યું હોય તો હનુમાનજી મહારાજે કરાવ્યું. નર અને વાનર એને જોડાણનું કામ હનુમાનજી મહારાજે કર્યું. નર અને રાક્ષસને જોડવાનું કામ હનુમાનજી મહારાજે કર્યું. સીતા અને રામને ભેગા કરવાનું કામ હનુમાનજી મહારાજે કર્યું. ભારત અને લંકાને જોડવા માટે પુલ બાંધવાનું કામ પણ મારા હનુમાનજી મહારાજે કર્યું. કોણ કહેતા હૈ કે ભારત વાલે તોડતે હૈ? ભારત વાલે તો આદિ કાલ સે સબકો જોડને કા કામ કરતે હૈ. આપણે બધાને છે ને, હું તમારી ભેગો છું, આપણે બધાને આગળ નીકળી જવું છે, પણ ક્યાં જાવું? બધાને આગળ નીકળી જવું છે. એકલા એકલા દોડવા માંડીએ, પણ દુનિયામાં એટલું કાયમ યાદ રાખવું પડે, એકલા કાંઈ થતું નથી. પૂર્ણ પુષ્પ ખીલતા પહેલા અહીંયા કળી પણ એક ભ્રમરનો સાથ માગે છે. પૂર્ણ પુષ્પ ખીલતા પહેલા કળી પણ એક ભ્રમરનો સાથ માગે છે, અને મજદારે અહીંયા વહાણ પણ એક સઢનો સાથ માગે છે. નથી થતા એકલા હાથે કોઈ સિદ્ધ કાર્યો, કારણ કે મરણ વખતે આ દેહ પણ એક કફનનો સાથ માગે છે. રામ એકલા નથી રહ્યા, કૃષ્ણ એકલા નથી રહ્યા. જે જે લોકોત્તર પુરુષો છે, જેટલા લોકોત્તર પુરુષો, એટલે સમાજને સાથે રાખ્યો. સમાજને એટલે નાનામાં નાના વ્યક્તિને, વંચિત, હાવ જે પીછડો વર્ગ કહેવાય ને, એને આગળ કર્યો, એને આગળ કર્યો, એ જ મોટો થાય. કૃષ્ણ ભગવાન ગોવાળિયાની સાથે મોટા થયા, એની એઠી છાશ પીધી. મને ઘણી વખત એમ થાય, ઘણી વખત કે અછૂતપણું આપણામાં નાખી કોણે દીધું કે આને નો અડાય? એ આ નાત જાત આ બધામાંથી જ્યાં સુધી મુક્ત નહીં થાય ને ત્યાં સુધી ભારતને મજબૂત નહીં કરી શકીએ. આપણે આપણા દેશને, આપણે આપણી સંસ્કૃતિને, આપણે આપણા હિન્દુ ધર્મને બચાવવો હશે તો નાત અને જાતના વાડામાંથી મુક્ત થઈ અને હું માણસ છું ને હું હિન્દુ છું એમ નક્કી કરવું પડશે આપણે બધા. તમે કૂતરો પાળો અને કૂતરાને ખોળામાં બેહારો એ અછૂત નહીં.
એ અછૂત ખરો? કૂતરો અછૂત છે? એ હું તમને પૂછું છું, અમદાવાદ વાળા બહુ ડાયા આવજો, કૂતરો અછૂત છે? એ અછૂત નહીં, માણા કેમ અછૂત? પૂજ્યો પોતાની જાતને પૂજ્યો. આપણામાં નાખી દેનારા હતા કોણ? આપણા જ હતા. અને આજે ઘણા એવા નીકળ્યા છે, તમે વસ્તી ગણતરી કરાવો પણ કે છે એની કોમના આધારે કરાવો. એટલે શા માટે તમે અમને બે જુદા પાડો છો? અમે હિન્દુ છીએ, અમને હિન્દુ થઈને રહેવા દો. આ મારા હનુમાને જોડવાનું કામ કર્યું, બધાને જોડવાનું કામ કર્યું. આ લાખો વર્ષ પહેલાની વાત કરું છું. આજે હું બહુ મોટા સંતનું પુસ્તક વાંચી, બહુ મોટા સંતનું પુસ્તક વાંચી રહ્યો હતો. હનુમાનજી વાનર હતા અને રામાયણ, વાલ્મીકી રામાયણની અંદર લખ્યું છે કે હનુમાનજી વેદના અભ્યાસ કર્યો હતો, વેદનો શાસ્ત્રી. જો એણે વેદનો અભ્યાસ કર્યો હોય તો આદિકાળની અંદર વેદ સર્વમાન્ય હશે. પણ પછી કોક મારી જેવા સ્વાર્થી એવા લોકો જન્મ્યા હશે એટલે શાસ્ત્રોમાં ફેરફાર કરી નક્કી કર્યું, આને અડાય, આને ન અડાય, આને આપણા ઘરે બેહવા દેવાય, આને ઘરે ન બેહવા. હા, હું એટલું ચોક્કસ કહું, દારૂડિયા હોય, જુગારી હોય, કપટી હોય, છળવાળા હોય, કોકનું કાપી નાખતા હોય, કોકનું કરી નાખતા હોય, કોકને બાટલીમાં ઉતારીને બૂસ મારી દેતા હોય, એવાથી હો ગાવા ઘરે જો. એટલે ગંગા સતી અમારા કાઠિયાવાડના એ કહી ગયા, સંગતું કરો ને તો એવા નરની કરજો જે ભજનમાં ભરપૂર રાખે. દારૂની બોટલ ખોલાવે ને બીજે જ્યાં ત્યાં લઈ જાય ને જુગાર રમાડે, એવાથી આઘું રહેવાય. હો, આપણને માવાના કટકા ખવડાવે, લાય ખાને, હવે થોડુંક ખાને. તમારા વ્યસનથી તમારો પરિવાર ત્રાસી જતો હોય છે. તમારી ઘરવાળીને પૂછજો, તમારા બાને પૂછજો, તમારી દાદીમાને પૂછજો, તમારી બહેનને પૂછજો, તમારી જો દીકરી હોય નાની તો એને પૂછજો કે હું માવો ખાઉં એ તને ગમે છે? અને સાચા મરદના દીકરા હો તો હાથ મૂકીને આત્માને પૂછજો, અંદરથી ના આવશે તું ખોટું કરે છો, આવું ન કરાય.
આપણને દારૂનો આભડછેટ નથી, માણાનો આભડછેટ છે. આનું દુઃખ થાય છે. હે મારા બાપ, આપણે બધાનો સ્વીકાર કરીએ, જોડવાનું કામ કરીએ, જોડવા. હનુમાનજી મહારાજે માનવ અને રાક્ષસને જોડ્યા, માનવ અને વાનરને જોડ્યા. સુગ્રીવ અને રામનું મિલન કરાવ્યું હોય તો હનુમાનજી મહારાજે કરાવ્યું. નર અને વાનર એને જોડાણનું કામ હનુમાનજી મહારાજે કર્યું. નર અને રાક્ષસને જોડવાનું કામ હનુમાનજી મહારાજે કર્યું. સીતા અને રામને ભેગા કરવાનું કામ હનુમાનજી મહારાજે કર્યું. અને ત્યાંની વાત ક્યાં કરો છો? ભારત અને લંકાને જોડવા માટે પુલ બાંધવાનું કામ પણ મારા હનુમાનજી મહારાજે કર્યું. कौन कहता है कि भारत वाले तोड़ते हैं? भारत वाले तो आदि काल से सबको जोड़ने का काम करते हैं। तुम उपकार सुग्रीव ही कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भये सब जग। hanumanji महाराज जोड़ने का काम करते हैं, इसलिए जो जोड़ता है वो dada को बहुत प्यारा है। જો કે આપણે કોઈ ગુજરાતી લોકો એકલો ન ખાય, એ પાંચ જણને ખવડાવીને જ ખાય. એકલો પીવે નહીં તો ખાય હેનો. આ પીવાની વાત આવે તો તમે દૂધ નથી પીતા, ચા નથી પીતા, પાણી નથી પીતા, હે? તો તમને ઓલું જ કેમ યાદ આવે છે? અમદાવાદમાં બહુ નહીં.
એ મારા બાપ, પીવું હોય ને તો દૂધ પીવો, નાળિયેરનું પાણી પીવો. અરે મારે કુદરતી કહું બસ એ પીવો ને હું લેવાને ડોળું પાણી પીવો છે યાર. હે, એકલા ક્યાંય મજા નથી હો. વેદમાં લખ્યું છે સહ એકાકી ન રમતે. ભગવાનને એકલા નથી ગમતું એટલે અહીંયા આવે અને આપણી બધાને ભેગા રહે. અને કેવું કામ કરે ખબર છે? એ શબરીના એઠા બોર ખાય. શબરીના એઠા બોર. એ દિન હનુમાનજી સામે બહેન સત્સંગ કરે છે ને બધાને ભેગા કરીને મોજ કરે. હું એકલો બોલી શકું, પરંતુ સાથે મળીએ તો જ વાતો કરી શકાય. બહુ સરસ કવિતા કોકે લખી. હું એકલો બોલી શકું, પણ સાથે મળીને બેસીએ તો જ વાતો કરી શકાય. હું એકલો આનંદ માણી શકું, પરંતુ સાથે મળીએ ને તો જ ઉજવણી કરી શકાય. એકલા આનંદ માણી શકીએ, પણ સાથે મળીએ ને તો ઉજવણી થાય. હું એકલો સ્મિત કરી શકું, પણ સાથે મળીએ તો જ મુક્ત હાસ્ય કરી શકાય. આહા, એકલો બેઠો બેઠા એવું કોઈ કરે? મારી જેવો ગાંડો હોય, આટાલું હોય તો કરે. પણ બધા ભેગા બેઠા હોય ને એવી મોજની વાતો થાય, હે, તો આનંદ કેટલો આવે. અને જેટલો આનંદ જીવનમાં કરશું ને, જેટલો આનંદ કરશું ને, જેટલો આનંદ કરશું ને, એટલો તમે જાજુ જીવશો ને એટલું તમે મસ્ત જીવશો. આ ગેરંટી છે આપણી. આ જ સુંદરતા છે સંબંધોની. સંબંધો બંધાય છે સ્નેહથી, વિકસે છે વાલથી, પણ સચવાય છે માત્ર તો સમજણથી સચવાય છે. હે, આજે દાદાના જીવનની અંદરથી આપણે એક એક વાત જ્યારે જોઈએ ને, એક એક વાત એણે માત્ર ને માત્ર કોકને કામ લાગી જવાનું કર્યું. એણે માત્ર ને માત્ર નાનામાં નાના વ્યક્તિને પોતાના ગળે વળગાડવાનું કામ કર્યું. રામે વાંદરાઓને ભેટા, રીછોને ભેટા. અરે અરે દલિત સમાજ હોય, ભગવાનનો મિત્ર ભીલ હતો. બોલો, શૃંગવેરપુરના હે એ ભીલ રાજા ભગવાન રામના મિત્ર હતા ને પુષ્પક વિમાન લઈને ઠાકોરજી જ્યારે આવ્યા ને ત્યારે શૃંગવેરપુરમાં વિમાન ઉતારીને એને બેહારીને અયોધ્યામાં આવ્યા કે ચાલ, મેરા રાજ તિલક હો રહા હૈ और मेरे मित्र अगर मेरे साथ नहीं होंगे तो રાજ તિલક કિસ કામ કા.